સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરના ભાઈએ જાણે પોતે જ સર્વ સર્વા હોય તેવો ઘાટ દેખાડ્યો છે અને ડિંડોલી વિસ્તારમાં વિકલાંગ કેળાવાળા કિશોરને જાહેરમાં દંડા વડે માર માર્યો હતો, જે હાલ તો ઘટનાનો વીડિયો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. તે બનાવ લઈને હાલ પોલીસે ગુનો દાખલ કર્યો છે. સુરત શહેરમાં વારંવાર નેતાઓ અને તેમના પરિવારજનોની દાદાગીરી સામે આવી રહી છે. તે ડિંડોલી વિસ્તારના ભાજપના પૂર્વ કોર્પોરેટરની દાદાગીરી હાલ તો સામે આવી છે. ડિંડોલી ઓમનગર ખાતે એક કેળા વેચતા વિકલાંગ લારીવાળા કિશોર પર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર દયાશંકરના ભાઈ કૃપા શંકરે દંડાવળી કરી હતી. કઈ બાબતે પૂર્વ કોર્પોરેટરના ભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને દંડાવાળી કરી તે જાણી શકાયું નથી. જોકે દંડાવાળીનો વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે, જે આપ જોઈ શકો છો, જેને લઈને અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ તો આવા લોકો સામે કડકમાં કડક પોલીસને પગલાં લેવાની માંગ કરી રહી છે. સુરતમાં પોલીસે રાજકીય નેતાના ભાઈ વિરુદ્ધ માત્ર અરજી લીધી હતી, પરંતુ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ ડિંડોલી પોલીસે આ મામલે ગુનો દાખલ કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.